ગુનાહિત પ્રવૃત્તિઓની કેડી જોઈ રહી છે. યુનિવર્સિટી રોડ નજીક એક દિવ્યાંગ યુવક દેશી દારૂના નશામાં ઉગ્ર બનતો જોવા મળ્યો હતો. લોકો પર પથ્થરમારો અને પોલીસને બેફામ ગાળો આપતો વીડિયો વાયરલ થયો છે. બીજી તરફ એરપોર્ટ પર કેટલાક અજાણ્યા તત્વોએ મોબાઈલ શોપના બેનરો તોડી રસ્તા પર ફેંકી દીધા અને દુકાન પર કાચની બોટલો ફેંકી તોડફોડ મચાવી હતી. આવા કિસ્સાઓ સામે પોલીસનો અભાવ અને કાર્યવાહીનો અભાવ ચિંતાજનક છે. હવે પ્રશ્ન એ છે કે rajkot પોલીસ ક્યારે આ લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરીને શહેરી કાયદો વ્યવસ્થાને મજબૂત બનાવશે?
Rajkot શહેર જાણે લુખ્ખા તત્વોનો અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રોજબરોજના રંગીલા રાજકોટમાં કોઈને કોઈ ગુનાહિત ઘટના સામે આવી રહી છે. આ તકે વાત કરીએ તો ગત રાત્રે રાજકોટના યુનિવર્સિટી રોડ તેમજ એરપોર્ટ રોડ પાસે આવેલ ગંગોત્રી ડેરી નજીક આવારાગીરી કરતા દિવ્યાંગ યુવકનો વીડિયો સામે આવ્યો હતો, જેમાં યુનિવર્સિટી રોડ પર એક દિવ્યાંગ યુવક દ્વારા દારૂના નશામાં ધૂત થઈ લોકોને પથ્થરમારો કરતો નજરે પડી રહ્યો હતો. સાથે જ રસ્તા પરથી પસાર થતી પોલીસને પણ બેફામ ગાળો આપી ખાખી ન જાણે કોઈ ખોફ જ ના હોય તેવું વર્તન કરતો નજરે પડ્યો હતો. સાથે બીજી બાજુ શહેરના એરપોર્ટ રોડ પર ગત રાત્રિના મોડી રાત્રે કેટલાક આવારા તત્વો દ્વારા મોબાઈલ શોપના બોર્ડ અને બેનર તોડી રસ્તા ઉપર ફેંકી દેવામાં આવ્યા હતા. સાથે જ મોબાઈલ શોપની દુકાન પર કાચની બોટલોનો વરસાદ પણ કરવામાં આવ્યો હતો. આ તકે મહત્વની બાબત એ છે કે પ્રજાની રક્ષા માટે રહેલ rajkot પોલીસ શું હવે આળસુ બનીને પોલીસ સ્ટેશનમાં જ સમય પસાર કરી રહી છે? કારણ કે જો rajkot પોલીસ સાચે જ કોઈ કામગીરી કરતી હોત તો યુનિવર્સિટી રોડ પાસે દેશી દારૂનો વેપાર કરતો દિવ્યાંગ યુવક અને એરપોર્ટ રોડ પાસે મોબાઈલ શોપ પર સોડા બાટલીનો વરસાદ કરી તોડફોડ કરતા આવારા તત્વો આવું કૃત્ય કરવાનું સાહસ ન કરતે. ત્યારે હવે જોવું રહ્યું કે ખાખી પર પડકાર ફેંકતા આવા લુખ્ખા તત્વો સામે rajkot પોલીસ.